ભાભર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્રારા રક્તદાન કેમ્પ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી વિવિધ જનસેવા કાર્ય થકી સેવા પખવાડિયાના કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજરોજ ભાભર શહેર અને તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે ભાભર કટાવ ચાર રસ્તા ખોડિયાર માતાજીના મંદિરે ખોડિયાર ગ્રુપના સૌજન્યથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં ભાભર શહેર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સહિત વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર ઉપસ્થિત રહેલ. આ કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નગરજનો દ્વારા મોટી સંખ્યામાં રક્તદાન કરવામાં આવેલ, જેમાં ભણસાલી બ્લડ બેંકના ડીસાના ડોક્ટરો સહિત સ્ટાફ ઉપસ્થિત રહેલ. આ કાર્યક્રમ દરમિયાન ચા, પાણી, નાસ્તાની હિતેશકુમાર ઉર્ફે હીરાબા ઠક્કર દ્વારા સુંદર વ્યવસ્થા આયોજન કરવામાં આવેલ.
શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
આજે અમારા ભાભર તાલુકો અને ભાભર શહેર થકી આજે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો છે, જે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમને જે પખવાડિયાના કાર્યક્રમ કરવામાં આવ્યા છે, એ નિમિત્તે આજે પણ અમે ભાભર તાલુકો અને ભાભર શહેર થકી આજે રક્તદાન કેમ્પ યોજાયો છે. અને આ એક પખવાડિયું ચાલવાના કાર્યક્રમની અંદર અન્ય વિવિધ કાર્યક્રમો પણ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે ઉજવવાના છીએ, જેમ કે સાફ સફાઈ કરવાની હોય શહેરોની અંદર, ગામડાઓની અંદર, મંદિરો સાફ સફાઈ કરવાના હોય, અન્ય વિવિધ કાર્યક્રમોને લક્ષી અમે પખવાડિયું કાર્યક્રમ આ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે કરવાના છીએ.
ભારત માતા કી જય. તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી, એટલે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મ તારીખથી કરી અને મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ સુધીના ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયાના કાર્યક્રમો ઉજવવામાં આવી રહ્યા છે. એ અંતર્ગત આજે ભાભર શહેર અને ભાભર તાલુકા ભાજપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર રક્તદાન જ મહાદાન એવા સારા ભાવથી ખૂબ જ ઉત્સાહથી લોકોએ રક્તદાન કર્યું હતું અને મહાનુભાવોની હાજરીમાં ખૂબ સારી રીતે આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે.
વૈશ્વિક નેતા માન્ય શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 17મી સપ્ટેમ્બરના જન્મદિવસથી 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જયંતિ સુધી વિવિધ પખવાડિયાના સેવા કાર્ય ચાલી રહ્યા છે. તે અંતર્ગત આજે ભાભર શહેર તથા ભાભર તાલુકા દ્વારા એક સરસ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્વયંભૂ રીતે લોકો અત્યારથી જ ઉમટી પડ્યા છે અને સારામાં સારું આજે રક્તદાન કરશે લોકો એવો ઉત્સાહ જણાઈ રહ્યો છે. સૌ એ સિવાય પણ આ પખવાડિયામાં વિવિધ કાર્યક્રમો, સેવાકીય કાર્યક્રમો ચાલુ રહેવાના છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
આજરોજ ભાભર મુકામે સેવા પખવાડા અંતર્ગત ભારતીય જનતા પાર્ટી ભાભર શહેર અને ભાભર તાલુકા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન થયું છે. આપ સૌ જાણો છો કે સમગ્ર દેશ, ગુજરાત પ્રદેશ અને સમગ્ર ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના તમામ મંડળોમાં આ કાર્યક્રમનું આયોજન થયું છે. સેવા પખવાડાનો કાર્યક્રમ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસથી શરૂ કરીને અનેક કાર્યક્રમો આ 15 દિવસ ચાલવાના છે. આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર માત્ર ચૂંટણી સમયે જ નહીં, લોકોને મદદરૂપ કઈ રીતે થવાય એના માટે સતત પ્રયત્નશીલ છે. આવો આપણે સૌ સાથે મળી નાનામાં નાના છેવાડાના લોકોને મદદરૂપ કઈ રીતે થવાય એ ભાવનાથી સેવાના કાર્યો કરીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.